માળિયાહાટીનામાં ગ્રામ પંચાયત સંચાલિત ગર્લ્સ હાઈસ્કૂલમાં બાળ વિજ્ઞાન મેળાનું આયોજન કરાયું હતું ગ્રામ પંચાયત ગર્લ્સ હાઈસ્કૂલ યોજાયેલ બાળ મેળામાં નાની નાની બાળાઓ દ્વારા અનેક વિજ્ઞાની વિશિષ્ટ કૃતિઓ રજૂ કરવામાં આવી હતી સ્ટોરી રિપોર્ટ બાય પ્રતાપ સિસોદીયા માળિયા મારું નામ ઝાલા રસીલાબેન છે હું માળીયા ગર્લ્સ હાઈસ્કૂલના આચાર્ય છું મારી દીકરીઓએ આજે બાળ વૈજ્ઞાનિક મેળો રજૂ કર્યો છે ખૂબ ઓછા સમયમાં ખૂબ સરસ મહેનતે એણે કલ્પના ચાવલા બનવાનો પ્રયત્ન કર્યો છે અને ભવિષ્યમાં એ બની અને બતાવે અને મારું સ્કૂલનું નામ ખૂબ રોશન કરે એવી શુભેચ્છા નમસ્કાર મારું નામ સિંધુ મોનિકા હું શ્રી ગ્રામ પંચાયત ગર્લ્સ હાઈસ્કૂલ માળીઆંટીનામાં અભ્યાસ કરું છું આજે અમારી શાળામાં વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં દરેક દીકરીઓ બધી લગભગ તો બધી જ દીકરીઓ એમ આમાં ભાગ

અત્રે આ નિહાળવાનો જે લાભ મળ્યો છે આ જોતા મને એમ લાગે છે કે સ્કૂલ દિન પ્રતિદિન ખૂબ ખૂબ આચાર્ય છે અને શિક્ષક સ્ટાફના બધાના સહયોગથી ખૂબ ખૂબ પ્રગતિ કરતી રહે છે અને આજનો વિજ્ઞાન મેળો દરેક લોકોએ જોવા જેવો છે આ બાળાઓ કેટલું બધું ઉત્કૃષ્ટ રીતે કેટલી પ્રગતિ કરી છે એનો ખ્યાલ છે જ્યારે આ પરિણામ આવે છે રિઝલ્ટ ત્યારે પણ બધા ખૂબ સારા આવે છે એમ આ સ્કૂલ છે એ ખૂબ પ્રમુખશ્રી આચાર્યશ્રી અને શિક્ષણ સ્ટાફના સહયોગથી ખૂબ ખૂબ પ્રગતિ કરે છે અને આ દીકરીઓ છે બે ઘર ઉજાડવાની છે ત્યારે આવતીકાલના એ ભાવિ ભવિષ્યના હાથમાં છે ત્યારે આ માટે ખૂબ ખૂબ એને અનુમોદન આપું છું ખૂબ ખૂબ એને ધન્યવાદ આપું છું પ્રોત્સાહિત કરું છું અને આ સ્કૂલ ખૂબ દિન પ્રતિદિન પ્રગતિ કરતી રહે અને માળિયાનું નામ રોશન કરતી રહે અને આ દીકરીનું ભવિષ્ય સારું બને એવી આશા અપેક્ષા સાથે બધાને ખૂબ ખૂબ ધન્યવાદ અને અભિનંદન આપું છું રાજશ્રી વન સ્ટોપ શૂઝ શોપ ફેમિલી ફૂટવેર શોરૂમ વિશ્વ વિખ્યાત દરેક બ્રાન્ડના ફૂટવેરની વિશાળ રેન્જ હાજર સ્ટોકમાં ચિલ્ડ્રન ફૂટવેર લેડીઝ ફૂટવેર જેન્ટ્સ ફૂટવેરમાં અવનવી લેટેસ્ટ વેરાયટીઓ આપના પોતાના શોરૂમ ડાયમંડ પ્લાઝા વ્હાઇટ બિલ્ડિંગની સામે સુહાગ રિંગ રોડ ભુજ ડબલ નાઇન ઝીરો ડબલ નાઇન ફાઇવ વન ઝીરો નાઇન ટુ